જયશ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં અજા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા સાંભળશું. મિત્રો, એકાદશીનું વ્રત એ બધા જ વ્રતોમાં ઉત્તમ કહેવાય છે. આ કળયુગમાં એકાદશી જ એક એવું વ્રત છે કે જે કરવાથી વ્રતધારીની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ, લક્ષ્મી, સંતાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે. એમાંય શ્રાવણ માસની વદ પક્ષની જે એકાદશી આવે છે તેનું નામ છે અજા એકાદશી. તે સર્વે પાપોને હરનારી છે. સત્યવાદી રાજા હરિશ્ચંદ્રએ પણ આ વ્રત કરીને સર્વે પાપોમાંથી મુક્તિ મેળવી હતી. અજા એકાદશી વ્રતના પુણ્યના પ્રતાપથી જ તેમને ફરીથી પોતાનું ગુમાવેલું રાજપાટ, પત્ની અને પોતાનું બાળક પ્રાપ્ત થયું હતું. આ એકાદશીનો પ્રારંભ તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસ સોમવારે વહેલી સવારે ત્રણ પાંત્રીસ મિનિટે શરૂ થાય છે તથા તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર બાવીસ સવારે છ કલાક છ મિનિટે પૂર્ણ થાય છે. એકાદશીનું આ વ્રત સૂર્યોદયની તિથિ પ્રમાણે ગણવામાં આવે છે. આથી એકાદશીનું આ વ્રત તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના દિવસે રાખવાનું રહેશે, કારણ કે દશમયુક્ત એકાદશી કરવી એ શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવી છે. તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસ સોમવારના દિવસે એકાદશીમાં દશમનો ભાગ આવતો હોવાથી આ દિવસે એકાદશી નથી કરવાની, કારણ કે દશમયુક્ત એકાદશી કર્યાનું પુણ્ય ફળ મળતું નથી. પરંતુ આ એકાદશી કરવી એ દોષયુક્ત ગણાય છે. આથી જ એકાદશીનું વ્રત તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર બાવીસ મંગળવારના દિવસે કરવાનું રહેશે અને એકાદશીના પારણા તારીખ ચોવીસ ઓગસ્ટે કરવાના રહેશે. એકાદશી એ ભગવાન નારાયણને સમર્પિત છે. આથી દરેક ભક્તોએ પાપનો નાશ કરવા, પુણ્યની પ્રાપ્તિ તથા મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે એકાદશીનું આ ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત આમ તો ફળાહાર રહીને કે ઉપવાસ કરીને કરાય છે, પરંતુ આ કળિયુગમાં શારીરિક ક્ષમતા મુજબ કરવી જોઈએ, કારણ કે દેહ રાખવો એ જ સાચો ધર્મ છે. આથી એકટાણું કરીને પણ એકાદશીનું આ વ્રત કરી શકાય છે. અજા એકાદશીનું આ વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે. આ વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ તેમજ ગુમાવેલી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે તથા જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ અપાવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે રાજા હરિશ્ચંદ્રએ આ વ્રત કરીને પોતાનો ગુમાવેલો પરિવાર અને સામ્રાજ્ય પરત મેળવ્યું હતું. એવું કહેવાય છે કે જે કોઈ કામનાથી મનમાં કોઈ પણ સંકલ્પથી આ વ્રત કરે છે તેની બધી જ મનોકામના તત્કાલ પૂરી થાય છે. આ વ્રતમાં ભગવાન શ્રી વિષ્ણુના ઉપેન્દ્ર રૂપની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. તેમજ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય ગાય વાછરડું તેમજ માતા તુલસીની પણ પૂજા કરાય છે. એકાદશીનું આ વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી શ્રી હરિ વિષ્ણુની અથવા તો શ્રી હરિ વિષ્ણુના બાળ સ્વરૂપ બાલ ગોપાલની પૂજા કરવી. પ્રથમ પૂજાના સ્થળને સ્વચ્છ પવિત્ર કરવું. ત્યારબાદ ભગવાનની પ્રતિમાને પ્રથમ પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ ચંદનના જળથી સ્નાન કરાવવું, જે ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત કરાવશે, જેનાથી ગુરુ ગ્રહ મજબૂત બનશે, જે જીવનને ખુશીઓથી ભરી દેશે. સ્વચ્છ સુંદર વસ્ત્રો પહેરાવી ચંદનનું તિલક કરવું, ફૂલ, માળા, ધૂપ, દીપથી પૂજા કરવી. આ દિવસે ભગવાનને ખારેકનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આથી ભગવાનને ખારેક, બદામ વગેરે ડ્રાયફ્રૂટ તેમજ ઋતુના ફળ અર્પણ કરવા. આ રીતે એકાદશી વ્રતનું પૂજન કરી ઉપવાસ કરવો. આ એકાદશીને અન્નદા એકાદશી પણ કહેવાય છે. આથી આ દિવસે અન્ન ગ્રહણ કરવું નહીં. માત્ર અન્ન જ ન લેવું એટલું જ નહીં, પરંતુ દિનચર્યામાંથી થોડો સમય કાઢી ભાગવત ગીતાના પાઠ કરવા, કૃષ્ણ કીર્તન કરવું. પુરાણોમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક આ એકાદશીનું વ્રત કરે છે તેના પૂર્વ જન્મના પાપનો નાશ થઈ આ જન્મમાં દરેક સુખ, સમૃદ્ધિ, સંતાન લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. આ રીતે વ્રત, પૂજન, ઉપવાસ કરવો તેમજ એકાદશી વ્રતની કથા સાંભળવી. દરેક વ્રતમાં વ્રતની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય હોય છે, જે કથા શ્રવણ કરવાથી વ્રત કર્યાનું પુણ્યફળ અનંત ગણું વધી જાય છે. તો મિત્રો, આ હતી અજા એકાદશી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને અજા એકાદશી કહેવાય છે. એ બધા પાપોનો નાશ કરવાવાળી છે. આ દિવસે જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું પૂજન કરીને અજા એકાદશીનું વ્રત કરે છે એના સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. એની પૌરાણિક કથા આ પ્રમાણે છે. પહેલાંના વખતમાં હરિશ્ચંદ્ર નામે પ્રખ્યાત ચક્રવર્તી રાજા થઈ ગયો. એ ચુસ્ત સત્યવાદી હતો. કોઈ કર્મના ફળરૂપે એને રાજ્ય છોડવું પડ્યું. પોતાની પત્ની અને પોતાના પુત્રને પણ વેચવા પડ્યા. પછી પોતે પણ વેચાઈ ગયો. પોતે પુણ્યાત્મા હતો, છતાં પણ કર્મયોગે ચંડાળને ત્યાં નોકર તરીકે રહેવું પડ્યું. સ્મશાનમાંથી મળદા પરનું કાપડ લેવાનું કામ કરવું પડ્યું. છતાં પણ રાજા હરિશ્ચંદ્રે સત્યનો ત્યાગ ન કર્યો. આ પ્રકારે ચંડાળને ત્યાં નોકરી કરતા કરતા ઘણા વર્ષો વીતી ગયા. પછી તે રાજા ચિંતા કરવા લાગ્યો, હવે હું શું કરું, ક્યાં જાઉં? આ સ્થિતિમાં મારો ઉદ્ધાર કેવી રીતે થશે? રાજાને શોકાતુર રહેતા જોઈ એક મુનિ તેની પાસે આવ્યા. એ ગૌતમ ઋષિ હતા. રાજાએ એમને પ્રણામ કર્યા અને પછી પોતાની વિતક કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળી ગૌતમ ઋષિએ કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અજા નામની એકાદશી આવે છે. એ ઘણી પુણ્યદાયી છે. એનું તમે વ્રત કરો, આથી તમારા પાપનો અંત આવશે.
એ દિવસે ઉપવાસ કરીને જાગરણ કરજો. આમ કહીને ગૌતમ ઋષિ અંતર્ધ્યાન થઈ ગયા. ઋષિના કહેવા પ્રમાણે રાજા હરિશ્ચંદ્રે વિધિપૂર્વક એ વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી એમના બધા જ પાપોનો નાશ થયો, પોતાની પત્ની સાથે મેળાપ થયો અને એમનો પુત્ર પણ સજીવન થયો. દેવલોકમાંથી દેવતાઓએ દુંદુભી અને નગારા વગાડ્યા તેમજ ફૂલોની વૃષ્ટિ કરી અને એનું રાજ્ય પાછું મળ્યું. અંતમાં એ પોતાના પરિજનોની સાથે સ્વર્ગમાં ગયા. હે યુધિષ્ઠિર, જે મનુષ્ય શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આ અજા એકાદશીનું વ્રત કરે છે, ફળ તમને જરૂર પ્રાપ્ત થશે.
જય શ્રી.
તો મિત્રો, આજના આ વિડીયોમાં અજા એકાદશી વ્રતની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.